વલસાડના કપરાડામાં મહિલા ગુમ થઈ છે. બારપુડા નાચન ખડક ફળિયામાં રહેતી મહિલા ગુમ થઈ છે. એક માસ અગાઉ ઘરે કહ્યા વગર નીકળી ગઈ હતી અને આજ દિન સુધી કોઈ પતો ન લાગતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પતિએ કપરાડા પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ છે.
અ, મારી પત્ની ચાર તારીખે શનિવારે ચાર એક બે હજાર પચીસના રોજ આ સાડા ત્રણ વાગે ઘરમાંથી કંઈ બોલાચાલી વગર મન માને મન મરજીથી આ નીકળી ગયેલી છે. તો અમે એને શોધી શોધીને થાકી ગયેલા છે, તો પણ કોઈ પતો લાગતો નથી.
આ બાબતે કઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે?
આ પોલે આ બાબતે અમે શોધી જોઈ તો કે મળી નથી. તે તે બાબતે અમે પોલીસ સ્ટેશનમાં બાર એક બાર એક બે હજાર પચીસ તારીખના રોજે અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં પોલીસો પણ આ બાબતે તપાસ આ લોકોએ શરૂ કરી છે, છતાં પણ આ મારી પત્ની તુલસીબેન સોમાભાઈ ફોદારા ગુમ થઈ ગયેલી છે, તો કે કોઈ પણ ઠેકાને નાદો લાગતો નથી.